ભાવાત્મક શ્રીનાથજીનું જે સ્વરૂપ જે છે એ પુષ્ટિ માર્ગમાં સેવનીય ભજનીય છે. આપણે રોજ શ્રીનાથજીનું સ્મરણ કરીએ છીએ. શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ હયંક વિન પ્રિયમ નિત્યમ શ્રી મથુરાધિપમ સુખકરમ શ્રી વિઠ્ઠલેશમ મુદા. એ બધા જ સાથે સ્વરૂપ જે ગુસાઈજીના ઘરમાં બિરાજ્યા, મહાપ્રભુજી ગોપીનાથજી ગુસાઈજી જેમની સેવા કરી, એ બધા જ ભગવત સ્વરૂપનું રોજ આપણે સ્મરણાત્મક ભજન કરીએ છીએ, રોજ એમનું સ્મરણ કરીએ છીએ આપણે. અને શ્રીનાથજીને પણ આપણે રોજ આપણા ઠાકોરજીની સન્મુખ, આપણા ઠાકોરજી ઘર ઘરમાં, પુષ્ટિ માર્ગીય વૈષ્ણવના ઘરમાં બીજું કોઈ કીર્તન બોલાય કે ન બોલાય, એક કીર્તનમાં બધી બ્રજલીલાનું સ્થાપન શ્રી ગુસાઈજીએ કર્યું છે. મંગલમ મંગલમ બ્રજભૂમિ મંગલમ. અને છેલ્લે દરેક વૈષ્ણવ પોતાના ઠાકોરજીને જો આ મંગલાનું કીર્તન, મંગલાની આર્યા શ્રી ઠાકોરજી સન્મુખ બોલતા હોય તો એમાં ત્વમ જય સતતમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજ દાસાન, એ પોતાના સેવ્ય પ્રભુને બધા રોજ શ્રીનાથજી તરીકે એ શ્રી ગોવર્ધન ધરણ જ આપણા ઠાકોરજી છે. એ રોજ પોતાના ઠાકોરજીને તંજય સત્તમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજ દાસાન, દરેક વૈષ્ણવના ઘરમાં શ્રીનાથજી બિરાજી રહ્યા છે. પણ નાથદ્વારામાં શ્રીનાથજી શ્રી ગુસાઈજીની કાનીથી ત્યાં જળવાશે ત્યારે જ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ, જેને ગુસાઈજીમાં અને શ્રી મહાપ્રભુજીમાં વિશ્વાસ છે, શ્રી મહાપ્રભુજીને ગુસાઈજીના સિદ્ધાંતમાં જેમની નિષ્ઠા છે, એમનું તો ત્યારે જ શ્રીનાથજીમાં જવું જોઈએ કે જ્યારે એ ગુસાઈજીની પરંપરા સિદ્ધાંતોનું ત્યાં પાલન થાય, પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતોનું શ્રીનાથજીમાં પાલન થાય ત્યારે શ્રીનાથજીમાં જવું જોઈએ. કારણ કે આપણે તો શું ડાયરેક્ટ શ્રીનાથજીનો આપણે કોન્ટેક્ટ કરવા માંગી રહ્યા છીએ તો આપણે પુષ્ટિમાર્ગી નથી, તો આપણે અન્ય માર્ગીઓ છે, જે મર્યાદા માર્ગીઓ છે, ડાયરેક્ટ શ્રીનાથજીને દેવ માનીને એનો એ શ્રીનાથજી સાથે વ્યવહાર કરે. આપણે તો ગુસાઈજી દ્વારા, શ્રી મહાપ્રભુજી ગુસાઈજી દ્વારા જ શ્રીનાથજીમાં આપણે શ્રીનાથજી સાથે જોડાઈએ છીએ. તો શ્રીનાથજી જવામાં કોઈ વાંધો નથી, વાંધો છે. કોણ કે છે કે શ્રીનાથજીમાં નથી જવું? એમ ઘણા કે છે કે કોઈ કહેતું નથી, સિદ્ધાંત વાળા કોઈ બાળકો એમ નથી કહેતા કે શ્રીનાથજીમાં ન જવું જોઈએ. હું કહું છું કે શ્રીનાથજીમાં ન જવું જોઈએ. શું કામ ન જવું જોઈએ એનું કારણ બતાવી રહ્યો છું કે પુષ્ટિ માર્ગી સિદ્ધાંતોનું ત્યાં પાલન થતું નથી. પુષ્ટિ માર્ગી વ્યવસ્થા જે ગુસાઈજીએ કરેલી છે એ વ્યવસ્થાનું પાલન થતું નથી. આ કોઈ જાહેર દેવાલય નથી કે જગન્નાથજીની રીત જે છે, જ્યાં જગન્નાથજી, વિઠ્ઠલનાથજી વગેરે જે દેવાલય છે એ પ્રકારનું આ દેવાલય હોય, એ પ્રકારનું આ દેવાલય નથી. આ પુષ્ટિમાર્ગીય ગુસાઈજીના ઘરમાં ગુસાઈજીના પરિવારનું દેવાલય છે, પારિવારિક દેવાલય છે. એમાં શ્રી ગુસાઈજીએ બાંધેલી મર્યાદા અનુસાર જ એની સેવા થવી જોઈએ, પુષ્ટિમાર્ગી રીતે એમની સેવા થવી જોઈએ. પુષ્ટિમાર્ગમાં તનુવિતજાનો નિયમ છે એ પણ અહીં લાગુ પડી રહ્યો છે. જો પુષ્ટિમાર્ગ હોય તો પુષ્ટિમાર્ગના બધા નિયમ પાલન કરવા જોઈએ. એટલે સૈદ્ધાંતિક સ્વરૂપ આ છે કે શ્રીનાથજીમાં ન જવાનું કારણ એ છે કે ત્યાં જો તો પછી ગુસાઈજી સાથે આપણે છલ કપટ કરશું, ગુસાઈજી પ્રત્યે આપણે નિષ્ઠા નથી જો શ્રીનાથજીમાં જશું તો. શ્રીનાથજી એ ગુસાઈજીના ઠાકોરજી છે, જો વ્યવસ્થા નહીં જળવાતી હોય તો પોતાના ભાવાત્મક રૂપથી શ્રી ગુસાઈજી પાસે જ, ગુસાઈજીના હૃદયમાં જ બિરાજતા હશે શ્રીનાથજી. એ કોઈ મૂર્તિમાં શ્રીનાથજીને નાથદ્વારાની કોઈ મૂર્તિમાં કેદ કરી શકાય એમ નથી. એટલે આ સિદ્ધાંતનું આદર્શ સ્વરૂપ શ્રીજીની વ્યવસ્થાનું આ છે. એને બીજા સાથે સરખામણી ન કરીએ. કોઈ અન્ય માર્ગીય ચૈતન્ય સંપ્રદાયના દેવાલયના કે અન્ય માર્ગના દેવાલયના કે જગન્નાથજી સાથે એની સરખામણી થઈ શકે એવું સ્ટેટસ છે કંઈક શ્રીનાથજીનું જે શ્રી ગુસાઈજીના વખતથી અસ્તિત્વમાં આવ્યું છે. તો ગુસાઈજી પ્રત્યે આપણે શું વફાદારી આપણી છે કે નહીં? આપણે ગુસાઈજીના બાલક કહેવાય છીએ અમે લોકો, છતાં અમે ગુસાઈજીને વફાદાર નથી, એ અમારું દુર્ભાગ્ય છે. શ્રી વિઠ્ઠલ કલ્પદ્રુમ ફળ્યો તો એની શાખા પ્રસરી અને આ તો વિઠ્ઠલ કલ્પદ્રુમ હતો અને એ શ્રીનાથજીને આ રીતે વેચવા માંડ્યા, શ્રીનાથજીનું કમિશન ખાવા માંડ્યા, શ્રીનાથજીના પૈસા ખાવા માંડ્યા, દેવદ્રવ્યનો ઉપભોગ કરવા માંડ્યા. આવું બધું જ વિરુદ્ધ આચરણ જ્યાં શ્રીનાથજીના નામે થતું હોય તો ત્યાં શું કામ જવું જોઈએ, શા માટે જવું જોઈએ? પુષ્ટિમાર્ગી ભાવના અનુસાર શ્રીનાથજીને શ્રમ થઈ રહ્યો છે, શ્રીનાથજી પરિશ્રમિત છે, એનો આનંદ લેવા માટે આપણે શા માટે એ ઘણા વૈષ્ણવ સિદ્ધાંતની વાત કહેનારા વૈષ્ણવના પણ કોમેન્ટ હું જોઉં છું કે શ્રીજી દ્વાર જવાનો અલૌકિક લાભ પ્રાપ્ત થયો. અરે તમારા ઘરમાં શ્રીનાથજી બિરાજી રહ્યા છે, એમાં તમે અલૌકિક લાભ તમને નથી લાગતો એની સેવામાં? અને જ્યાં શ્રીનાથજીને પરિશ્રમ છે ત્યાં તમને પોતાનો લાભ માની રહ્યા છો તમે. આ કઈ પ્રકારની સિદ્ધાંત નિષ્ઠા છે? એટલે જે શુદ્ધ સૈદ્ધાંતિક જે સ્વરૂપ જે છે એ શ્રીનાથજીનું આ જ છે. શ્રી ગુસાઈજીની કહાની છે. અમને તો ગુસાઈજી બતાવશે તો અમે શ્રીનાથજીને એ અમને જાણી શકીએ. શ્રીનાથજીના ચરણ સ્પર્શ ગુસાઈજી કરાવે તો અમે કરીએ. શ્રી શ્રીનાથજી આજ્ઞા કરે છે રામદાસજીને, શ્રીનાથજી આજ્ઞા કરે છે ગોપાલદાસ જટાધારીને કે તમે મારા દર્શન કરો અનોસરમાં. પણ રામદાસજી અને ગોપાલદાસ જટાધારી શ્રીનાથજીના દર્શન નથી કરતા, કે કારણ કે શ્રી મહાપ્રભુજી એમને આંખ બંધ કરીને પંખાની સેવા આપી છે. અનોસરમાં સેવા પંખાની આંખ બંધ કરીને કરવાની આજ્ઞા શ્રી મહાપ્રભુજીની છે. તો મહાપ્રભુજીની આજ્ઞા હોય એ જ પ્રકારથી શ્રીનાથજીની સેવા અમે કરશું. આવી નિષ્ઠા રામદાસજી અને ગોપાલદાસ જટાધારીએ પણ બતાવી હતી. એ શ્રીનાથજીની આજ્ઞા હોવા છતાં પણ શ્રીનાથજીના દર્શન એ અનોસરમાં શ્રીનાથજીના દર્શન રામદાસજીએ કે ગોપાલદાસજીએ નથી કર્યા, શ્રી મહાપ્રભુજીની આજ્ઞામાં જ રહ્યા છે. તો શ્રી મહાપ્રભુજીના આજ્ઞાના પાલન માટે આપણે શ્રીનાથજી નથી જતા, કારણ કે ત્યાં કોઈ મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી ગુસાઈજીએ કરેલા કોઈ પ્રકારની વ્યવસ્થા શ્રીનાથજીમાં નથી. એટલે શ્રીનાથજીમાં જવામાં નથી આવતું. એટલે શ્રીનાથજીનો પ્રસાદ, કારણ કે શ્રીનાથજી અરોગતા જ નથી, તો શા માટે પ્રસાદ આપણે લઈએ? દેવદ્રવ્યનો પ્રસાદ શા માટે લેજો? દેવદ્રવ્ય ખાયગો તો મહાપતિત વે જાયગો, મેરો નાહી કહાવેગો.
બિનકારની વાર્તા 252 વૈષ્ણવમાં બિનકાર વૈષ્ણવની વાર્તામાં સ્પષ્ટ લખેલું છે કે શ્રીનાથજીનો પ્રસાદ હવે વેચાય છે. પેલા ક્યારેય શ્રીનાથજીનો પ્રસાદ વેચવામાં આવતો નહોતો. એટલે આ કુપ્રથા, વેચાણની પ્રથા પણ સમર્થન શ્રી ગોકુલનાથજી નથી આપી રહ્યા. ગોકુલનાથજી કહે છે કે પહેલા ક્યારે વેચાતો નહોતો પ્રસાદ, આજે શ્રીનાથજીનો પ્રસાદ વેચાય છે, ત્યારે વેચાવાની શરૂઆત થઈ છે. બિનકારની વાર્તામાં આપણને જોવા મળે છે કે ત્યારે ગોકુલનાથજી લખે છે કે પેલા તો વેચાતો નહોતો કોઈ દિવસ, પણ હવે વેચવાનું એના સેવક ટેલવાઓ હવે શ્રીનાથજીનું ત્યાંથી થોડું થોડું શરૂઆત થઈ ગઈ હશે પ્રસાદ વેચવાની. પણ પ્રસાદ ક્યારેય વેચી શકાય નહીં. પ્રસાદનું વિતરણ થઈ શકે પણ પ્રસાદને વેચાય નહીં. ખરીદ વેચાણ થઈ રહ્યું છે પ્રસાદનું, એ કોઈ પણ પ્રકારનો એ સિદ્ધાંત તરીકે માન્ય કરી શકાય નહીં. બધું જ વિરુદ્ધાચરણ, પુષ્ટિ માર્ગના સિદ્ધાંતથી સંપૂર્ણ વિરુદ્ધાચરણ એ શ્રીનાથ દ્વારામાં થઈ રહ્યું છે. એટલે આપણે શ્રી મહાપ્રભુજી અને શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી પ્રત્યેની વફાદારીને કારણે શ્રીનાથજીના પાસે જતા નથી, કારણ કે શ્રીનાથજીનું ભાવાત્મક રૂપ તો શ્રી મહાપ્રભુજી ગુસાઈજી પાસે જ બિરાજે છે. આ આપણી ભાવના છે, આ સિદ્ધાંત છે. અને શ્રીનાથજી માટે હજી પણ કોઈને કઈ પ્રશ્ન હશે અને કંઈક ધ્યાનમાં આવશે તો અવશ્ય સિદ્ધાંત તો ગમે એને ખરાબ લાગે કે સારું લાગે, સિદ્ધાંત સિદ્ધાંત રહેવાનો છે. અને સિદ્ધાંત માટે ગમે એટલા કોઈ સંબંધ બગડતા હોય એની કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી. સિદ્ધાંત તો સિદ્ધાંત જ છે અને એ સિદ્ધાંતમાં કોઈ પ્રકારનો એ ફેરફાર થઈ શકે નહીં, એટલે જ એને સિદ્ધાંત કહેવાય છે.